के कदमों के साथ अंपायर को क्रॉस करते हुए और खेल दिया है सुनील ने सीमा रेखा के बाहर।
વાહ રે વાહ! શોટી શોટી સુનિલ, સુપર શોટ!
क्या बात है!
ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો જોઈ શકો છો આજની સવાર. બોલો, શું ખપે છે? સવાર સવારના મોબાઈલ ના હોય, ટીવીમાં મોકલી જુઓ. ચાલો તો આપણે આયુષભાઈ થઈ ગયા છે રેડી ને આપણે સ્કૂલ મૂકી આવીએ આયુષભાઈને. શું ખપે છે?
જૂનું મોબાઈલ. વાહ, આને ભૂખ લાગી હે બસ. પપ્પા, અમારે કૂતરો કેડે છે, એને ભૂખ લાગી છે. પપ્પા, આને રોટલી ખાવી છે. હઈ, એને ભૂખ લાગી એટલે રિહાડું હે.
શું થયો?
અહીં રિહાડું છે, ખાધા હતું.
હે?
હવે રોટલી, રોટલી લઈ આવો. રોટલી, રોટલી, રોટલી લઈ આવો.
ક્યાં?
આર્યો.
હવે ચાટવા ચાટવા.
હિમાલા ભેગે ખેલતા હતા.
આજ તો કઈ કેટલી મારી હવે.
રોટલી લઈ આવો બાપા, રોટલી લઈ આવો. અરે, આ તો તું કે છે? એને ઈ તો તું કે છે. ભૂખ તો નથી, ખાય હે બચારો, ભૂખ લાગી હે એને. એ પડી જાય છે. હવે તમારા ભેગે રમતો તો હમણાં. ગમે ધરી ગયો.
ખાલી રમે છે, રમે તારા રમે છે, ખાલી રમે છે.
જવા દ્યો ને.
ખાલી રમે છે. હે?
એની માં કન જવા દો, એની માં કન. પપ્પા, જાતો કેમ નથી?
શ્રેયસ.
પપ્પા, એને મમ્મી પપ્પા ઘરે નથી જાવો, આપણા ઘરે રહેવો હે નહીં?
ઓવે.
હાલો, આજે આપણે ચાય પીધી નથી હવાથી, તો હવે ચાય બનાવી. આજે ગયા હતા થોડોક ગામ, ઘરની ચાય પીધી નથી, તો હવે ઘરની ચાય બનાવી. તાર પીવાની ચાય? તારે ચાય પીવાની? આપણે જો ઈ દઉં, પણ તારે ચાય પીવાની?
આ દેતા. હવે.
તને ભાવે?
હવે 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 હવે.
હાલો, બનાવી ચાય.
હવે આ દે.
નાખી દઈ ચાય. ચાને મસ્ત ઉકળવા દઈ, પછી આપણે પી લઈએ. તો આપણી ચાય ઉકળે છે રી મસ્ત મજાની. ખાવાનું બનાવવાનું પણ બાકી છે, શાકભાજી મોરવાની છે. હાલો, પીવી તમે ચાય?
ચાય બનાવી નાખી છે, કડકા કડક ને મસાલેદાર.
હાલો, પણ તમારે પીવી હોય તો.
સવારના તો પીધી હતી કે નથી પીધી?
સવારે ટાઈમ નથી જાય.
સવારે ગઈ હતી બારે તો ચાય પીધી નથી ને આવીને આવતા આવતા જ કે ચાયની યાદ આવી પેલી, ચાય પીવી છે અને પછી જ હવે જમવાનું બનાવશે.
બીજે જડે પણ ઘર જેવી ના આવે. ઘરની ચાય પી ત્યારે મજા આવે, નકર ચાય
ચાય તો પીધી જ હશે ને.
બેનના ઘરે પીધી છે, મારી બેન નથી બનાવી.
ગઈ હતી મનફરા.
હા, ચાય જો. લઈ લે, લઈ લે ચાય આવી.
હા ભાઈ, આપણે તો ચા પીતા નથી.
મજા આવશે.
આપણે ચા પીતા નથી, બંધાણી હોય પીએ.
હંસાને આમ તો બંધારણ નથી ચાયનું, સવારના તો નથી પીતી, પણ પછી 10 વાગે ખપે ને. કેટલા વાગે?
10 વાગે.
એક 10 વાગે ને એક 5 વાગે, 6 વાગે, 5-6 વાગે બે ટાણા ચાય ખપે. બાકી સવારના ઉઠીને તો નથી પીતી.
ખપે ઘાટી.
ચાલો, આજ શું બનાવવાનું બપોરનું?
આજ બનાવું બટાકાનું શાક બનાવું.
ચાલો ત્યારે આપણે જઈ વણવા અને એ બનાવી નાખે જમવાનું.
ગપુર ખીચડી, હાલો ખાવી હોય. ગપુર ખીચડી.
ભાત કહેતા કહેતા ખીચડી બનાવી નાખી.
તમને ભાવે ને?
ચાલો.
એને ભાવે, શ્રેયસને ભાવે. એક જ મને ન ભાવે. એને આવી જાય, એના ઉગાઈ જાય, અહીંયા બહાર રહી જાય.
ચાલો ત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે બપોરનો, તો જમી લઈ. હા છોકરો, ખાઈ લે લે ઝપાટે.
ફરતા આવશે હો.
તો આપણે આવી ગયા હતા બેંકમાં અને બેંકનું કામ પતાવી દીધું છે. ચાલો હવે આપણે બીજું કામ કરી લઈએ. સાંજના 6:55 થઈ છે અને હંસા ગઈ છે જમવાનું બનાવવા અને આપણું કામ ચાલુ છે. પાંજની આજ તો બેસાડવાનો ટાર્ગેટ હતો, પણ હજી થોડીક છેટી છે આમ તો, પણ હજી વાંધો નહીં, જે આપણે વણશું રાતના અહીં થોડોક અને એને ઓરે લઈ લેશું. માન બાપા ગયા છે રાજકોટ, તે એ હમણાં ફોન કર્યો હતો, તે મારિયા પહોંચ્યા છે, આવે છે રહ્યા. અને આપણું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો. સાંજના હમણાં બપોરના ગયો તો બેંકમાં અને પછી ગયો તો બકાલો લેવા ગયો પરવીનભાઈની દુકાને, તે એમનો છોકરો 10એક વર્ષનો છે એ ભેગો થયો, એ હતો. એણે ઘણી યુટ્યુબની ટિપ્સ આપીને ઘણી વાતો કરી, તે જાણીને ઘણો આનંદ થયો કે ભાઈ નાનકા નાનકા છોકરા પણ યુટ્યુબમાં કેટલું ધ્યાન દે છે ને કેટલી બધી જાણકારી છે. એ કે મેં પણ એક ગેમિંગનું ચેનલ બનાવ્યું છે, અત્યારે ભણવામાં એ કે ધ્યાન દેવું છે ને પછી એમાં હું કામ કરીશ. ત્યાં ઘણા બધા આમ તો જોવા જઈએ તો નાના નાના છોકરા પણ અત્યારે ઘણી બધી તૈયારી બતાવે છે, તો સારું લાગ્યું. અને બીજી ઘણી બધી ટિપ્સ આપી એણે મને. મને નવાઈ લાગી કે આટલી ઉંમરમાં આટલો બધો રસ ને આટલી બધી ટિપ્સ આપે છે રે મને. ચાલો ત્યારે કામ હજી ખેંચવાનું છે તો કરી લઈએ કામ. સાથે બન્યા રહેજો વિડીયોમાં અને લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. ગુજરાતી તરીકે પણ સપોર્ટ કરતા રહેજો.
ચાલો ત્યારે અત્યારે કામ ઉપર લાગી જાય વળી.
लंबा बॉलिंग मार्क,
આધોઈમાં સૌ પ્રથમવાર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યો છે અને આજે ચોથો દિવસ છે.
फिर से एक बार
તો આજે આવી ગયા છીએ આપણે નાઇટ ક્રિકેટ મેચ જોવા માટે અને
डेड बॉल, यानी कि डेड बॉल, यानी बॉल मर चुका है।
અમારા જ વાસની ટીમ આજ રમે છે તો એમને સપોર્ટ કરવા આવી ગયા છે.
फिर से एक बार रसल, लंबा बॉलिंग रनअप मार्क और सामने है चेतन विंजोड़ा, 4 आंकड़े के खेल रहे हैं, 2 चश्मे वाले और मगर कोई फायदा नहीं उठा रहे हैं।
તો ચાલો તમને બતાવી દઈએ આજનો મેચનું લાઈવ.
અમે અહીંયા આવ્યા છીએ મેચનો આનંદ ઉપાડવા.
बहुत ही बढ़िया थ्रो,
ના ના, કાંઈ વાંધો નહીં.
चेतन अच्छा खिलाड़ी है और नीलेश भी नहीं प्राप्त होते।
પ્રેક્ષકો અહીંયા રાડું કરો.
आपके अंदर ऐसे कोई क्रिकेटिंग गुण होने चाहिए। बहुत ही अच्छा रिवर्स स्वीप खेलने का प्रयास, मगर गेंद चूक गए। रसल के द्वारा बहुत ही अच्छी बॉलिंग, अभी तक 6 रन ही हुए हैं और पावर प्ले चल रहा है।
ભરતભાઈ
पावर प्ले मतलब मानो कि बल्लेबाजों की बल्ले बल्ले होती है। और खेल दिया है गेंद सीमा रेखा के पार,
જોરદાર શોટ અહીંયા લગાવી દીધું છે નીલુએ.
4 रन,
ધના.
कोई विकेट का पतन नहीं हुआ है। और बॉलिंग में एमपी रोशिया अच्छे बॉलर है। वामका की एक ताकत है, वो है बॉलिंग।
खेल दिया है।
फिर से एक बार कप्तान चेतन विंजोड़ा, जो कि उस टीम में एक चेतना का काम करते हैं। फिर से एक बार और नीलेश ने खेल दिया है गेंद सीमा रेखा के
શોટી શોટી
डाल देते हैं।
હરેલા ચેતન
हमारे अजीत प्रवीण भाई चरला यहाँ पर बहुत मैच खेले हैं। देखिए चेतन भाई संघर्ष करते हुए अब आत्महत्या करने की कोशिश, आत्महत्या करने की कोशिश है ये। जानते हैं बैट और बॉल का संगम नहीं हो पा रहा है तो क्या करें।
માન માન પછી
लाचार विवश चेतन विंजोड़ा।
पहली गेंद पर एक चौका खाने के बाद अब दूसरी गेंद लेकर क्या कर पाते हैं। सामने है गिरधर, एक चौका लगा चुके हैं अपनी पारी का। बॉलर चले फिर से एक बार और उठा दिया है, गेंद बाहर चली गई है, कोई फील्डर पहुंच पाएगा या नहीं। प्रयास काफी अच्छा था लेकिन उससे भी अच्छी रनिंग।
દોડો દોડો.
बढ़िया, दोनों के बीच 2 रन बचाए अपनी टीम के लिए। फिर से एक बार गिरधर ने फिर से एक बार उठा के मार दिया। आ बाजू इधर,
ઓહો,
कोई गलती नहीं कीपर ने। गिरधर जो कि
मनोज भाई के द्वारा बहुत बढ़िया। मनोज भाई।
હેલિકોપ્ટર.
અગલી આવાજ અર્જુન દવે.
રડતો હેલિકોપ્ટર હો.
आखिरी
હેલિકોપ્ટર આણે પર રડતો હેલિકોપ્ટર. હેલિકોપ્ટર આણે પર રડતો હેલિકોપ્ટર શોટ.
80 रन के लिए 3 रन चाहिए। बॉलर हल्के हल्के कदमों के साथ अंपायर को क्रॉस करते हुए।
વાહ રે વાહ.
और खेल दिया है सुनील ने। सीमा रेखा के
શોટી શોટી સુનિલ, સુપર શોટ.
क्या बात है।
ચાલો જરીક ગ્રાઉન્ડ ને પીચનો મુઆયનો કરી આવી. સૌ પ્રથમવાર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું છે આધોઈમાં અને બહુ ભવ્ય આયોજન છે, જોઈ શકો છો.
सामना करेंगे MS Jadeja.
અને આજે અમારા વાસની ટીમનો મેચ ચાલુ છે.
और गिरधर भाई के बीच
બીજી ઇનિંગ ચાલુ થઈ ગઈ છે હવે.
पहली ओवर में। बहुत ही बढ़िया बहुत ही बढ़िया बॉल यहाँ पर।
વેલ બોલ ગિરધર. 84 રન કર્યા છે આપણી ટીમે અને એને બે વિકેટ ભગાવી દીધી છે. બીજી ઓવર ચાલુ છે.
और जल्दी पहला मैच, दूसरा मैच मुरलीधर और चौबारी।
ના લે, એવું સેટ થઈ ગયું.
ગયો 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 ગયો.
અરે વેલ કેચ!
ગયો.
और ये खेल दिया है।
ગેલા ગેલા લે.
कुछ नहीं होगा।
4 રન.
બે ઓવરમાં 3 રન ખપે છે ને હવે ખુખાર બોલર નરસિંહભાઈ આવી ગયા છે આપણે. 2 રન ખપે છે હવે.
11 गेंद 2 और यहाँ पर मैच
ડાયરેક્ટ દઈ દીધો નરસિંહ.
નિરાશા, નિરાશા, નિરાશા. હારી ગયા અમે હવે.
હારી ગયા, હારી ગયા.
કાંઈ ન થાય હવે. ચાલો ત્યારે હારી ગયા છે અમે, અમારી ટીમ.
અમે જાય છીએ હવે ઘરે.
હવે દર્શકો બધા નિરાશ થઈને ભાગે છે રહ્યા.
Hitesh Rushi.
કાંઈ વાંધો નહીં, પણ સારા રમ્યા તો.
જણા બારે રે નહીં.
હાર્ડ લક, હાર્ડ લક, વાંધો નહીં. Better luck next time.
વાહ નરસિંહ, વાહ નરસિંહ બોલિંગ.
મેચ જોઈને આવી ગયા છે ઘરે ને અમારી ટીમ હારી ગઈ છે. તો કાંઈ વાંધો નહીં ને આયુષભાઈ હાલ્યા હતા ને વાટ જોતા હતા રહ્યા કે અહીંયા એના હારું પતંગ ને લઈ આવ્યા છે. તો ક્યારનો વાટ જોતો હતો કે અહીંયા મારા હારું પતંગ ને લઈ આવે છે રહ્યા. જોઈ શકો છો, પતંગ, ફિરકી ને માંસ ને પીપુડો ને બધો એક સાથે એક પેકિંગમાં આવી ગયો છે.
Thank you આયા. આજનો બ્લોગ અમે એન્ડ કરીશું. Bye bye.